નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. valabhipur ના kanapar ગામ નજીક આઈશર અને કાર વચ્ચે અકસ્માતની ઘટનામાં એક જ પરિવારના ત્રણ સભ્યોના મૃત્યુ થયા છે. અમરેલી જિલ્લાના babara ગામના વતની અને ahmedabad માં રહેતા પરિવારના જયભાઈ જીતેન્દ્રભાઈ બોરીસાણિયા, તેમના પત્ની એકતાબેન અને જયભાઈના દાદા ભૂપતભાઈ ahmedabad થી babara જવા માટે કાર લઈને નીકળ્યા હતા. જયભાઈ અને પરિવારના સભ્યો કાર લઈને valabhipur ના kanapar ગામ નજીક પહોંચ્યા ત્યારે સામેથી આવી રહેલ આઈશર સાથે કારનો અકસ્માત થયો હતો. અકસ્માતની આ ઘટનામાં ભૂપતભાઈનું ઘટના સ્થળે મૃત્યુ થયું હતું, જ્યારે જયભાઈ અને એકતાબેનને સારવાર માટે bhavnagar હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં બંનેના સારવાર દરમિયાન મૃત્યુ થયા હતા. આ બનાવ અંગે valabhipur પોલીસે તપાસ હાથ ધરી છે.